જાફરાબાદ તાલુકાના ટીંબી ગામથી સ્વર્ગસ્થ કાનાભાઈ બાંભણિયાને તેમના દીકરા રમેશભાઈ અને તેમનો બાંભણિયા પરિવાર યાદ કરીને લખાવે છે કે બાપ ઘરનું એ કલ્પવૃક્ષ હોય કે જેના છાંયડામાં આખો પરિવાર જીવતો હોય, પણ ઘરનું એ કલ્પવૃક્ષ જ્યારે મુરઝાઈ જાય ને ત્યારે પરિવારના સભ્યો એકદમ વિખરાઈ જાય છે, ત્યારે પરિવારના સભ્યો એકદમ વિખરાઈ જાય છે. અમારા પરિવારમાંથી એક સભ્ય નહીં પણ અમારા શરીરમાંથી પ્રાણ વહી ગયો હોય ને એવું લાગે છે. આજ અમારા શરીરમાંથી પ્રાણ જતો રહ્યો હોય ને એવું લાગે છે આજ. કે રમેશભાઈ કહે છે કે મેં તો મારી નાનકડી એવી ઉંમરમાં બધું જ ખોઈ દીધું હોય ને એવું લાગે છે મને. એ આબની જેમ અડીખમ ઊભો રહેનારો, મારું બાવડું ઝાલીને મને આગળ મોકલનારો એ મારો બાપ નથી આજે મારી પાસે, એ મારો બાપ નથી આજે મારી પાસે. અરે તમે ને હું શું જાણીએ કે બાપ શું છે? અરે એ તો જેણે ખોયો હોય ને એને ખબર હોય કે બાપની કિંમત શું છે. અરે એ તો જેણે ખોયો હોય ને એને ખબર હોય કે બાપની કિંમત શું છે, કે બાપની કિંમત શું છે.